સિહોરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ગુરુપૂર્ણિમા પર્વ ઉજવાયો.
ખબર પડે ને ભૂલી ગયા છે, બરોબર? અને બાબા કહે છે કે એ સતગુરુ સત્ય પિતા શું કહે છે કે ડ્રામા એકદમ એક્યુરેટ બનેલો છે. કેટલી વખત શું કહેશે, બેન અમે તો ભણેલા નથી. હવે આત્મા સમજવું એમાં ભણેલા ને અભણની કઈ વાત છે? છે કઈ એમાં વાત? શિવ બાબાને યાદ કરવા એમાં ભણેલા કે અભણની કોઈ વાત છે? નહીં. અને કહેવત શું છે? ગુરુ બિના જ્ઞાન નહીં, જ્ઞાન બિના સતગતિ નહીં. એ સતગુરુએ આપણને જ્ઞાન આપ્યું છે કે તુમ આત્મા હો. હરખા આવશે એટલે સાંભળજો, ક્યાંય આપણે આપણની નજર દોડાવવાની. સતગુરુ બાબા આપણને જ્ઞાન આપે છે, તો બાબાનું જે જ્ઞાન છે એ એક એક ખબર છે ને, તો એ શું કહેશે? એકલું મીઠે બચ્ચે નથી કહેતા, મીઠે મીઠે બચ્ચે. હા, શું કે છે? મીઠે મીઠે બચ્ચે કે છે કે એકલું મીઠે બચ્ચે કે છે? મીઠે મીઠે બચ્ચે, મેરે નૂરે રતન. હમ આવા દુનિયાવી વાતાવરણમાં, આવા અશાંતિના વાતાવરણમાં આપણને આટલું ઊંચું અને આટલું શ્રેષ્ઠ જ્ઞાન મળી રહ્યું છે. સમય આપણે જોઈ રહ્યા છે, કલયુગ રેગડી પર છે કે અંતિમ સમય છે? રહ્યો છે. ચારે બાજુ તમે જુઓ વરસાદ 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 છે. એક બાજુ યુદ્ધની તૈયારી છે, પ્રાકૃતિક આપદા, ગ્રહ યુદ્ધ, ધરતીકંપ. એટલે આ છે ને આપણને ફક્ત નજારો બતાવી રહ્યો છે. ઘંટી વાગી રહી છે
મનમોહિની.
મનમોહિની દીદીનો. અચ્છા, બધી માતાઓને ખબર છે બડી દીદીએ ક્યારે શરીર છોડ્યું? અઠ્યાવીસ જુલાઈ. એટલે જુલાઈ મહિનામાં પણ મમ્માની વિશેષતાઓ યાદ કરતા હોઈએ છીએ. બહુ મોટા પરિવારના હતા. બોમ્બેમાં જે જસલોક હોસ્પિટલ છે એ એમના ભાઈની છે, પરંતુ ધનવાન હોવા છતાંય, આટલા બધા રહીશ હોવા છતાંય આ જ્ઞાન એમની બુદ્ધિમાં એવું બેઠું.
આ બધું નહીં ગરમ થાય.
કેશુભાઈ.
નામ શું હતું? છે બોમ્બેમાં. એમના ભાઈનું નામ હતું મીઠું. બડી દીદી અને શિવ દાદીના એ ભાઈ, અને એની મધરનું નામ હતું રૂકમણી. પરંતુ એમની મધરના જે સંસ્કાર હતા ને, રાજાશાહી સંસ્કાર હતા.
મધર.
ક્વીન મધર, ક્વીન એટલે રાણી, ક્વીન ઇંગ્લિશ શબ્દ.
સાંભળ્યું છે.
હા, નામ એનું સાંભળેલું છે. ક્વીન મધર બડી દીદીના મધર હતા. હા,
દાદી.
વિશેષ આજે આપણે બધા ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ભેગા થયા છીએ. દુનિયાની અંદર ગુરુનું એટલું મહત્વ છે. કહેવાય છે કે ગુરુ ગુણ ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિના સદગતિ નહીં. અને એટલા જ માટે આજે દરેક વ્યક્તિ ગુરુ કરે છે. શા માટે? દુનિયાની અંદર કહેવામાં આવે છે જે ગુરુનો અર્થ, ગુરુ માના ગુ માના કે જે અંધકારમાંથી, રૂ માના પ્રકાશ. તો જે અજ્ઞાનતાના અંધકારમાંથી જે પ્રકાશ તરફ લઈ જાય છે એને શું કહેવામાં આવે છે? ગુરુ કહેવામાં આવે છે. કે જે શ્રી કૃષ્ણના ગુરુ હતા. શ્રી રામના ગુરુ પણ જે કહેવાય છે કે ગુરુ વશિષ્ઠ.
મારી
તો આજે આપણે જોઈએ કે દુનિયાની અંદર પણ જે મહાન લોકો થઈ ગયા એમને પણ શું કર્યું હતું? ગુરુ કર્યા હતા. સ્વામી વિવેકાનંદ કે જેમના ગુરુ હતા રામકૃષ્ણ પરમહંસ. અને એટલા જ માટે આજે આ ગુરુનો મહિમા છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક વ્યક્તિ પોતાના ગુરુની પાસે જાય છે, ગુરુ પાસેથી આશીર્વાદ લે છે. આજે ઘણા લોકો ગુરુની કંઠી પણ પહેરતા હોય છે, જે ગુરુએ કંઠી કરી આપી હોય તો. ઘણા લોકો હોય છે જે ગુરુની વીંટી પણ પહેરતા હોય છે. ઘણા હોય છે કે જે ગુરુએ કોઈ મંત્ર આપ્યો હોય છે તો એ મંત્રનો જાપ પણ કરે છે. પણ સાથે સાથે એ પણ એમને કહેવામાં આવે છે કે જે મંત્ર આપ્યો છે એ મંત્ર એમને બીજા કોઈને પણ કહેવો નહીં. ગુરુની જે કંઠી કહેવામાં આવે છે કે ને ભાઈ ગુરુ એ શું કરે? રક્ષા કરે છે. પણ આજે દુનિયાની અંદર કહેવામાં આવે છે તો ગુરુ અનેક છે.
અમુક ગુરુ હોય છે કે જે પોતાના ભક્તોને સાચા માર્ગે લઈ જતા હોય છે. મિલન કરાવ્યું. તો જ્યાં સદગુરુ સાથે સમાગમ થયો અને જ્યાં એ આત્માનું પરમાત્મા સાથે મિલન થાય છે, તો જે અત્યારે આત્મા કલયુગી દુનિયાની અંદર કે જ્યાં લોખંડ જેવી, માના કે જેની બુદ્ધિ આજે લોખંડ જેવી બની ગઈ છે, પથ્થર જેવી બની ગઈ છે કે આજે કોઈ પણ વસ્તુનો એ સ્વીકાર નથી કરી શકતી, પણ જ્યાં શિવ બાબા પારસમણીનો સ્પર્શ થાય છે તો એ પથ્થર જેવી આત્માઓ પણ શું બની જાય છે? સોના જેવી શુદ્ધ અને પવિત્ર બને છે. કારણ કે સોનાને શું કહેવામાં આવે છે? પવિત્ર કહેવામાં આવે છે. એટલે જ્યાં પૂજા પણ કરવાની હોય છે તો સોનું પણ મૂકવામાં આવે છે ને, કારણ કે સોનું એ પવિત્ર છે.